સમય જ્યારે સારો હોય, શરીર જ્યારે સારું હોય, ત્યારે દેવદર્શન, તીર્થયાત્રા, સેવા, ભજન, ભક્તિ વગેરે વગેરે કરી લેવાય. એકવાર સમય જતો રહીએ, એકવાર શરીરમાંથી સ્વાસ્થ્ય જતું રહીએ, પછી સંકલ્પો ખાલી માત્ર વિચાર બહુ થયા કરે, એ જો શરીર સારું હોત તો આપણે તે કંઈક કરત, આપણે તે કંઈક આમાં સેવામાં હાથ લંબાવત, પણ હવે શું કરીએ, શરીર સારું નહીં. વિચાર કરવાનો, શરીર સારું હતું ત્યારે ખરેખર આપણે લાભ લીધો તો ખરો? શરીર જ્યારે સારું હોય અને ત્યારે લાભ લીધો હોય તો અંતરમાં આનંદ હોય. અત્યારે કદાચ મારાથી થઈ શકતું નથી, પણ સમય સારો હતો ત્યારે મારાથી થોડી ઘણી પણ ભગવાનની સેવા થઈ હતી, થોડું ઘણું પણ ભગવાન રાજી થાય એવું મારાથી કંઈક થયું હતું. એવો સહેજે સહેજે હૃદયમાં ભાવ જાગે અને આનંદ પ્રગટે. મટવાલા ભક્તજનો, આ કથા ખાસ સમજાવે છે, આ કથા ખાસ શીખવા છે. તન, મન અને ધન જ્યાં સુધી સ્વસ્થ હોય, જ્યાં સુધી આપણા હાથમાં હોય, ત્યાં સુધી એના દ્વારા સારા કામ કરી લેવા. એ જ જીવનની સાચી મૂડી છે, એ જ જીવનની સાચી પૂંજી છે. એ પછી સમાજ સેવા હોય, સત્સંગ સેવા હોય, અન્ય કોઈ સેવા કાર્ય હોય, ગાયોની સેવા હોય, અનાથની સેવા હોય, વૃદ્ધોની સેવા હોય, જે પણ સેવા તમને જે યોગ્ય લાગે, તમને જેમાં જીવ જોડાય, મન જોડાતું હોય, એ બધા જ માટે આ એક બહુ મોટો મુદ્દો છે જીવન જીવવાનો. આપણે ઘણીવાર કહીએ છીએ, ભાઈ જીવન એવું જીવીએ કે લોકો ફરી ફરી યાદ કરે, પણ જીવન એવું મત જીવીએ કે લોકો ફરિયાદ ફરિયાદ કર્યા કરે. લોકો ફરિયાદ કરે એવું જીવન ન જીવીએ, લોકો ફરી ફરી યાદ કરે એવું જીવન જીવાય. અને એવું જીવન જીવવું હોય તો થોડો શરીરને કારસો આવે. સરદાર વલ્લભભાઈ પટેલ આપણા ગુજરાતના પનોતા પુત્ર, આપણા ગુજરાતીનું ગૌરવ કહી શકાય. પાંચસો ને બાસઠ જેટલા રજવાડાઓ જે સરદાર પટેલની કુનેહ નીતિથી એક થયા, ભેગા થયા, બધાનું યોગદાન મળ્યું, ક્ષત્રિયો, દરબારો, રાજા મહારાજાઓ, બધાનું યોગદાન મળ્યું, પણ એને માટે હિંમત કરવી, બધાને જોઈન્ટ કરવા, બધાને સમજાવવા, ઇન્વોલ્વ કરવા, આ કામ બહુ નાનું નહોતું. એને માટે પટેલે રાત દિવસ દાખલો કર્યો, રાત દાડો મહેનત કરી. એનો ઇતિહાસ ક્યારેક વાંચો તો ખ્યાલ આવે, સરદાર વલ્લભભાઈ એને જીવન આખું ઘસી નાખ્યું, એને જીવન આખું પોતાનું માનો ઢહડો કરી નાખ્યો. છેલ્લી જિંદગીમાં બીમારી બહુ રહી. સરદાર વલ્લભભાઈ પટેલની બાયોગ્રાફી, એમનું જીવન ચરિત્ર પ્રત્યેક ભારતીયો જે છે, પ્રત્યેક ભારતને પ્રેમ કરનારા છે, એને એકવાર અવશ્ય વાંચવું જોઈએ. અને હું તો એમ કહું કે આમ આદમી કદાચ વાંચે ન વાંચે, પણ આ દેશના નેતાઓ, આ દેશના અધિકારીઓ જો સરદાર વલ્લભભાઈ પટેલના જીવન ચરિત્રને ખરા દિલથી જો વાંચે તો ગેરંટી છે કે એના હૃદયમાં દેશભક્તિ પ્રગટાવવા વગર રહી ન શકે અને એના જીવનમાં ખૂણે ખાંચરે પણ જરા તરા પણ ભ્રષ્ટતા હોય, ભ્રષ્ટ નીતિ હોય, ભ્રષ્ટાચાર હોય, એને કાઢતા એને વાર ન લાગે. ઘણા બધા કિસ્સાઓ છે, ક્યારેક આપણે સાંભળશું. પણ આજની કથામાંથી હરિભક્તો આ ખાસ શીખવા જેવો અને સમજવા જેવો મુદ્દો છે. સમાજને માટે, રાષ્ટ્રને માટે, સત્સંગને અર્થે જે પણ કરવાનો લાભ આપણને મળે એ માનવું એ બહુ મોટી આપણી કમાણી છે, એ બહુ મોટી કમાણી. તમે તમારા પરિવાર માટે કે તમારા પેટ માટે કમાતા હશો, બે પાંચ કલાક દસ કલાક કમાણી કરો, હજાર બે હજાર ત્રણ હજાર રૂપિયા તમને કદાચ મળે, પણ આવી કંઈક અનંતની કમાણી કરવા માટે જઈએ તો અનંત અનંતની પ્રાપ્તિ આપણને થાય. માટે આ કમાણી ખાસ કરજો. સમય તમારા હાથમાં હોય, શરીર તમારું સારું હોય તો આવી કમાણી કરી લેજો. ખોટા વેર ઝેર કજિયા કંકાસ, એણે મને આમ કીધું તો એણે મને આમ કર્યું હતું, હવે એ ભૂલું નહીં, એટલે એ ભૂલી જવાય. ખભે ખભો મિલાવી અને સારા કામ કરી લેવાય. મહારાજ રાજી થાય, સંતો રાજી થાય એવા કામ કરી લેવાય. એ જ આ જીવનનો સાચો આધાર છે, એ જ આ જીવનનું સાચી સફળતા છે.